સર્વે દર્શક મિત્રોને ઉત્તરાયણ પર્વની ARAVALLI NEWS તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. મોડાસામાં ઉત્તરાયણ પર્વની પતંગ રસિકો મોજ માણી રહ્યા છે, ત્યારે અમદાવાદમાં પોળ વિસ્તાર પ્રચલિત છે તેમ મોડાસામાં જૂના બજારમાં પણ પતંગ રસિકોનો દબદબો છે. ત્યારે મોડાસાના એલએનજી રોયલ ગ્રુપ છેલ્લા પંદર વર્ષથી જૂના બજારમાં આવેલ ખડકી વિસ્તારમાં મિત્રો અને પરિવાર DJ સંગીતના તાલે મોજ મસ્તી કરી હતી. ઉત્તરાયણની માણેલી મોજ મસ્તીને પતંગ રસિકોએ મોબાઈલમાં ક્લિક કરીને યાદગાર બનાવી રહ્યા હતા અને વહેલી સવારથી ટેરેસ પર ગ્રુપ સાથે પતંગ ચગાવીને અને ઊંધિયું જલેબીની જયાફત માણીને આનંદ માણ્યો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
ખૂબ જ મજા આવે છે. અમે છેલ્લા પંદર વર્ષથી અહીંયા ઉત્તરાયણ કરીએ છીએ. આ જ ધાબા ઉપર કરીએ છીએ. છોકરાઓ તલની ચીકી, સિંગની ચીકી ખાઈને એન્જોય કરે છે. અમે પતંગ ચગાવીને ખૂબ જ મજા કરીએ છીએ.
અમે છેલ્લા દસ વર્ષથી ખૂબ જ આનંદથી અહીંયા બધા ગ્રુપ સાથે પ- એક પરિવાર જેવું જ છે અમારે અહીંયા, અને બહુ જ ઊંધિયું, જલેબી અને જા- બધું ખાઈને અમે મસ્ત તહેવાર ઉજવીએ છીએ ઉત્તરાયણનો.
અમે પંદર વર્ષથી બધા ભેગા મળીને બહુ આનંદ કરીએ છીએ. અમારું એલએનજી ગ્રુપ, અમે ભેગા થઈને ચીકી ખાઈએ છીએ, ઊંધિયું, જલેબી, બે ટાઈમનું જમવાનું બધું જોડે કરીએ છીએ. અમે બહુ જ મજા કરીએ છીએ.
અમે બધા જોડે રહીને આનંદ કરીએ છીએ, બહુ મજા આવે છે. દર વર્ષે આ રીતે જ અમે એન્જોય કરીએ છીએ. આ દિવસે બધા ખૂબ ઉત્સાહથી રહે છે અને ખૂબ મજાક મસ્તી, પતંગ ચગાવે છે, નાસ્તા પાણી જોડે કરીએ છીએ અને ખૂબ મજા આવે છે.
અમને આ પોળ વિ- અમદાવાદના તમે કહો છો એ રીતે અમારો આ પોળ વિસ્તાર જેવું જ છે. અમને અહીંયા પોળ વિસ્તાર જેવું જ લાગે છે. અમે અહીંયા બહુ જ એન્જોય કરીએ છીએ.
છોકરાઓ જોડે અમે પણ છોકરાઓ બનીને આ મજા કરીએ છીએ. બહુ મજા આવે છે.
નમસ્કાર. સૌપ્રથમ મોડાસા નગરવાસીઓને આ ઉત્તરાયણ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા. આજે ઉત્તરાયણનું પર્વ એટલે પરિવાર અને મિત્રો સાથે એક સરસ મજાનું પતંગ ચગાવવાનું પર્વ, તલ અને સાંકળીની જેમ બળે જવાનું, તે જે કહેવાય કે મકર સંક્રાંતિનું પર્વને ખૂબ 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 શુભેચ્છાઓ. આજે અમે અમારા ગ્રુપ સાથે, લેટ નાઇટ ગ્રુપ સાથે, દર સાલની જેમ આ વર્ષે પણ એક નવા અંદાજ સાથે અને એક નવી ટી શર્ટ સાથે અમે બધા આજે પર્વ ઉજવી રહ્યા છીએ અને ખૂબ સુંદર રીતે મજા માણી અને સાથે ભોજનની પણ મજા માણવાના છીએ.
ચૌદમી જાન્યુઆરી ઉત્તરાયણના પર્વ નિમિત્તે અમારા ગ્રુપના દરેક યુવાનો, યુવતીઓ, પતિ પત્ની કહેવાય અને બાળકો સાથે અમે એક સરખા કપડામાં, એક સરખી ટી શર્ટમાં ઉત્તરાયણના પર્વની મજા માણીએ છીએ. અમે દર વર્ષે જમવાનું અહીંયા આયોજન રાખતા હોઈએ છીએ અને બે દિવસ સળંગ અહીંયા અમે હાજર રહી ને એકબીજા સાથે પર્વની ઉજવણી કરીએ છીએ.
ARAVALLI News, Vaibhav Rathod.